તો યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી મંદિરના મુખ્ય શિખરને સુવર્ણથી મઢવાની પ્રથમ તબક્કાની કામગીરી પૂર્ણ થતા ગઈકાલે જ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ તેનું લોકાર્પણ કર્યું હતું અને વધુમાં વધુ લોકો સોનાનું દાન કરી મંદિર વહેલી તકે સંપૂર્ણ સુવર્ણમય બને તેવી પહેલ કરી હતી, જેને પગલે મંદિરને સોનાના દાનને લઈને સારો આવકાર મળી રહ્યો છે. તો ગઈકાલે જ મંદિર ટ્રસ્ટને 2.25 કિલો સોનાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં 500 ગ્રામ સોનું અપાયું હતું. ત્યારબાદ 2 લાખ તેમજ 5 લાખના ચેક સોનાના દાન માટે મળ્યા હતા. ત્યારે આજે ફરી અંબાજી મંદિરને 444 ગ્રામ સોનું ટ્રસ્ટને દાનમાં મળ્યું છે. ચેન્નઈમાં રહેતા જૈન મનીષભાઈ ધાનસાએ પોતાના પરિવાર સાથે આજે અંબાજી મંદિરે પહોંચીને મંદિરમાં માતાજીને અંદાજે કિંમત રૂપિયા 13,54,000ની કિંમતના 444 ગ્રામ સોનાનો હાર માતાજીને અર્પણ કર્યો હતો, જેમાં અસલી રૂબીના નંગ જડવામાં આવેલા હતા. આ દાન આપ્યા બાદ દાતાએ મુખ્યમંત્રીએ કરેલી જાહેરાતને વધાવી હતી અને વહેલી તકે મંદિર સોનાનું બની જાય તેવી મનોકામના કરી હતી. તો આજ મુદ્દે સંવાદદાતા અક્ષય ફોનલાઈન પર. જી અક્ષય, એક જ દિવસમાં 2.25 કિલો સોનાનું દાન મળ્યું છે અને વધુ અંબાજી મંદિરમાં સોનાનું દાન મળી રહ્યું છે. મુખ્યમંત્રીએ પહેલ કરી છે. જે રીતે ચેન્નઈના એક જૈન પરિવારે આ અંબાજી મંદિરમાં સુવર્ણ દાન કર્યું છે, શું વિગતો મળી રહી છે, શું માહિતી મળી રહી છે?
જી અંકુર, યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી મંદિરના મુખ્ય શિખરને સુવર્ણથી મઢવાની જે પ્રથમ તબક્કાની કામગીરી પૂર્ણ થઈ અને જે ગઈકાલે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ તેનું લોકાર્પણ કર્યું હતું અને વધુમાં વધુ લોકો સોનાનું દાન કરી મંદિર વહેલી તકે સંપૂર્ણ સુવર્ણમાં બને તેવી પહેલ કરી હતી, જેના પગલે મંદિરને સોનાના દાનને લઈ સારો આવકાર મળી રહ્યો છે. ગઈકાલે જ મંદિર ટ્રસ્ટને 2.25 કિલો સોનાની જાહેરાત કરાઈ હતી, જેમાં 500 ગ્રામ સોનું અપાયું હતું. ત્યારબાદ 2 લાખ તેમજ 5 લાખના ચેક સોનાના દાન માટે મળ્યા હતા અને આજે ફરી અંબાજી મંદિરને 444 ગ્રામ સોનું ટ્રસ્ટને દાનમાં મળ્યું છે. ચેન્નઈમાં રહેતા જૈન મનીષભાઈ ધાનસા પોતાના પરિવાર સાથે આજે અંબાજી મંદિરે પહોંચી મંદિરમાં માતાજીને 444 ગ્રામ અંદાજે કિંમત 13.54 લાખની કિંમતનો સોનાનો હાર માતાજીને અર્પણ કર્યો હતો.
જી બિલકુલ અક્ષય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો અંબાજી મંદિરમાં સોનાનું દાન, બે દિવસમાં મંદિર પર સ્વર્ણ વર્ષા સર્જાઈ છે. ચેન્નઈના જૈન પરિવારે અંબાજી મંદિરમાં 444 ગ્રામ સોનાનું દાન કર્યું છે અને મુખ્યમંત્રીએ જે પહેલ કરી છે કે યાત્રાધામ અંબાજી મંદિરને સુવર્ણમય બનાવવામાં આવે અને જલ્દીથી આ કામને પૂર્ણ કરવામાં આવે માટે દાનને આવકાર્ય છે, તો તેને વધાવી હતી.